દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અનોખા ચાહક. જી હા મિત્રો, ભુજમાં તેમના એક અનોખા ચાહક છે અને તેમણે ચાર તારીખે લોકસભાની મતગણતરીના દિવસે તમામ લોકોને મફતમાં ગરમા ગરમ જલેબી ખવડાવવાને લઈ અને પોતાની દુકાને બોર્ડ લગાવવામાં આવ્યો છે. ત્યારે જોઈએ શું કહી રહ્યા છે આ ગરમા ગરમ સ્વાદિષ્ટ જલેબી બનાવનાર અરવિંદભાઈ.
આ જલેબી તો હું કાયમ આમાં ક્રિકેટના શોખમાં કે મોદી અમને બે હજાર બેથી આવે છે ત્યારથી આપણે ખરાવીએ. ગુજરાતમાં જેટલી વાર જીત્યો ત્યારે આ શું અમે મારા પોતાની ભાઈબંધો અમે ભેગા જોઈએ બધા ને વરાવીએ. બાકી આ ભાજપના સભ્ય ઝુંબેશ આ તે એમાં કેમાંય નહીં, હું ખાલી આપણે પોતાની રીતે જ સામાન્ય કોમન મેન તરીકે, બીજું કાંઈ નહીં એમ. જલેબી તો હું મારી રીતે પોતે વરાવું એમ. આ તો હવે બહુ જ્યાદા થઈ ગઈ છે, ભલે તો ગમે હોય ગમે લે, આ તો અમને બે પાંચ કિલામાં જ મારી આટલામાં પાંચ સાત કિલામાં જ પૂરી થઈ જાય બધું. એમ જો આશિક કયો જે કયો એ બધું છીએ આપણે એમ. એમાં ના નહીં, એ માણસમાં દમ છે ને આપણે જોઈએ છીએ કે દસ વર્ષ એને આ વાત શું કર્યું છે બધું એણે, એના હિસાબે જ ને આ આના હિસાબે આપણે મોરથી બધા કર્યો છે એમ કે ભાઈ આ છે એમ આપણા માટે. ને અત્યારે પણ એ જરૂર છે, એના સિવાય કોઈ વિકલ્પ તો છે નહીં અત્યારે હજી કોઈ પણ અપેક્ષિત. એટલે બહુમતી તો આવવાની જ છે, બહુમતી સો આવવાની છે. આ તો હવે વાતાવરણ બધે કસોકસ કરી નાખ્યો છે એટલે આપણે પાંચ વાગ્યા પછી રાખ્યો છે, નકર અમે સમજીને બે વાગ્યા પછી ચાલુ થઈ જાય અમે એમ. અમને તો ખરાવાથી મતલબ અમે પોતે ખાઈએ ખરાવીએ, પછી રસ્તામાં જે હોય બધે આવે, કોઈને ના ન કહીએ, અમે પોતે વેરાવીએ પોતે એમ.